Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના કુંડી ટપે બહાદરપુર વસાદતમાં ફિલ્ટર કરેલું પાણી આસપાસના ગામોમાં પૂરું પાડવામાં આવે છે, જેની માટે પાઇપલાઇન પણ નખાયેલી છે. તેનું સંચાલન પાણી પુરવઠા વિભાગ દ્વારા કરવામાં આવે છે. પાણી પુરવઠા વિભાગ પાઇપલાઇન રિપેરિંગ તેમજ પાઇપલાઇનના વાલના રિપેરિંગ માટે દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચનું ટેન્ડર બહાર પાડે છે, પરંતુ બોડેલી તાલુકાના કુંડી ગામે હજારો લીટર ફિલ્ટરવાળું પાણી ઢોળાઈ રહ્યું છે. પાઇપલાઇનના વાલમાં લીકેજ છે, પરંતુ તેના પર કોઈ ધ્યાન જ નથી આપતું. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી અને આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે રેહાન પટેલ. Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકાના કુંડી ટપે બહાદરપુર વસાદત ગામના પાટિયા પાસે ફિલ્ટરવાળું પાણી વેડફાઈ રહ્યું છે, ત્યારે ગામના લોકો લાઇન રિપેરિંગ કરવા માટેની માંગ કરી રહ્યા છે.
વેરાય છે એટલે આ બગાડ તો થાય જ છે પાણી. એ જ છે, આવે છે પાણી, પણ એમ અમુક ટાઈમે કોઈ એ થઈ જાય, મોટર બગડે તો બંધ થઈ જાય એમ. તો આ બંધ થાય તો સારું.
અમારી વસાહતની અંદર અમે અસરગ્રસ્ત છે. અસરગ્રસ્તને પોણી આપે છે, પણ અહીં હજારો લીટર અહીં વાલ મૂકેલો નથી. હજારો લીટર પોણી વ્યસ્ત જાય છે, કોતરની અંદર પોણી જાય છે. વાલ મૂકી આપે તો સારું છે એમ. પોણી મળે છે, પણ અમુક દિવસે આવે અને અમુક દિવસે ના આવે. હાલ થઈ જાય તો સારું છે.
પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પાણી બચાવવાના સૂત્રો તો બોલે છે, પણ જ્યારે તેમની પાણીની લાઈનોમાંથી પાણી ઢોળાતું તેઓ અટકાવી શકતા નથી અને હજારો લીટર વેડફાતું પાણી અટકાવવા માટે કોઈ પ્રયત્નો પણ નથી કરતા.
Chhota Udepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારના આદિવાસી લોકોને ફિલ્ટરયુક્ત પાણી મળે તે માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા બોડેલી તાલુકાના કુંડી બહાદરપુર વસાહત ખાતે જે વાલ બનાવવામાં આવ્યા છે તે લીકેજ થવાના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. હાલ જે સરકાર મોટા મોટા દાવાઓ કરતી હોય છે કે આદિવાસી વિસ્તારના લોકોને ફિલ્ટરયુક્ત પાણી મળી રહ્યું છે, પરંતુ જે પાણી મળવું જોઈએ તે હજુ સુધી મળતું નથી અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની બેદરકારીના કારણે હાલ તો જે પાણી મળવું જોઈએ તે મળતું નથી. અને જે આ વસાહત છે ત્યાં જે પાણીના વાલ છે પાણી પુરવઠા વિભાગના તે લીકેજ થવાને લઈને હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે હાલ તો ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે પાણી પુરવઠા વિભાગ દ્વારા આની રિપેરિંગની કામગીરી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Riyan Patel, Vibes of India Gujarati news, Chhota Udepur.